શ્રી રામકૃષ્ણ આશ્રમ તેમજ વિવેકાનંદ આઈ કેર સેન્ટર દ્વારા કોઠારિયા રોડ નંદાહોલ પાસે આવેલી વિવેકાનંદ કોલેજ ખાતે નિઃશુલ્ક નેત્ર યજ્ઞ કેમ્પ યોજાઈ ગયો હતો, જેમાં અંદાજિત 150થી વધુ દર્દીઓએ લાભ લીધો હતો. જેમાં 70 જેટલા દર્દીઓને આંખમાં મોતિયાનું નિદાન થતાં રામકૃષ્ણ આશ્રમ દ્વારા તેને લગતા લોહીના રિપોર્ટ, ડાયાબિટીસની તપાસ સંપૂર્ણપણે નિઃશુલ્ક કરી આપવામાં આવ્યા હતા. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
આજરોજ રાજકોટના રામકૃષ્ણ આશ્રમના મેડિકલ સેન્ટર દ્વારા કોઠારિયા રોડ પર આવેલી વિવેકાનંદ કોલેજમાં સવારે 9થી 12 દરમિયાન નિઃશુલ્ક નેત્રયજ્ઞનું આયોજન કરવામાં આવેલું, જેમાં લગભગ 150 એક પેશન્ટ પોતાની આંખ બતાવવા આવેલા અને 70એક જેટલા પેશન્ટને મોતિયો ઉતરાવવા માટે નિઃશુલ્ક વ્યવસ્થા રામકૃષ્ણ આશ્રમના મેડિકલ સેન્ટરમાં કરવામાં આવેલ છે, જેના માટે એમને જરૂરી ફિટનેસ સર્ટિફિકેટ તથા લોહી પેશાબના રિપોર્ટ વગેરે પણ નિઃશુલ્ક અત્રે જ કરીને બધી ટોટલી કેર રાખવામાં આવેલી છે. અત્યારે રામકૃષ્ણ આશ્રમના મેડિકલ સેન્ટરના આંખના બે ડૉક્ટર્સને પોતાની એક્સપર્ટ સેવાઓ પણ આપેલી છે, જે બંને પણ અત્રે ઉપસ્થિત છે અને આ માટે અમને વિવેકાનંદ કોલેજનો સાથ અને સહકાર મળેલો છે.